નહીં.
એટલે સર, ખોટા માર્ક આપે છે અને નથી આપતા એ કઈ રીતે યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી, પણ પ્રતિસ્પર્ધાઓના યુગમાં સ્કૂલો સ્કૂલો વચ્ચે પણ કોમ્પિટિશન હોય છે.
હા.
તો એક સ્કૂલનું સારું પ્રદર્શન હોય ને બીજાનું ન હોય, તો એટલા માટે શું છે, પહેલેથી જ આ બધું રાજકારણ રમાઈ ગયું હોય કે આપણે તો વિદ્યાર્થીઓને ગ્રેડ આપી દેશું, જરૂરિયાત કરતા વધારે સારા માર્ક આપી દે, સારું જ બોલવું, કોઈ ફોલ્ટ કાઢવાના જ નહીં, એટલે કોઈ નડે જ નહીં, બરોબર?
હમ. નડે.
આફ્ટર ઓલ એ વિદ્યાર્થીની ગાડી જીવનની ક્યાં જઈને અટકશે આના ઉપર તો કોઈ કંઈ બોલતું જ નથી. અને તેરી ભી જોબ ઓર મેરી ભી જોબ, આ હા હરેક જગ્યાએ, માફ કરશો મારે એવું બોલાય નહીં, પણ એક વાસ્તવિકતા છે. તો આજે એ નથી જોવાતી કે વાલીને પણ આ વસ્તુ ખબર નથી અને વિદ્યાર્થીને પણ ખબર નથી કે આ બધું ખોટું છે. કારણ કે જે માર્ક એ ડિઝર્વ નથી કરતા, એ લાયક જ નથી, તો પછી તમે કેમ એને વધારે માર્ક આપીને પ્રોત્સાહન આપી દો છો એમને? ખાલી ખોટી વાહ વાહ, એ ખોટી વસ્તુ છે ને, એ થાવી ન જોઈએ.
ખોટી વસ્તુ છે સર. હા સર, એક મારો પ્રશ્ન પર્સનલ એ છે કે જે મને ખુદને હજુ સુધી નથી સમજાણો કે આ જે માર્કેટિંગના બધા મોટા અને ઊંચા ઊંચા સપના બતાવે છે એ યોગ્ય છે કે એને સમજવા જોઈએ ખરા?
બિલકુલ સમજવા જોઈએ અને યોગ્ય નથી, કારણ કે હજી તો વિદ્યાર્થી છે એ દસમામાં હજી હોય છે ને ત્યાં એને મોટા મોટા સપનાઓ બતાવી દે છે કે તમારે દસમા પછી આમ થશે, ફલાણું છે, ઢીકણું છે.
હા.
તો ભાઈ પહેલી પ્રાયોરિટી છે, પ્રતિસ્પર્ધા છે, એની સામે કોઈ વાંધો નથી, પણ તમે દસમામાં આવું બધી માર્કેટિંગ કરો ને એટલે થાય શું કે બાળકનું મન છે ને વિદ્યાર્થીનું એ ડાયવર્ટ થઈ જાય અને એ ક્યાંક ને ક્યાંક દસમા અને બારમા ઉપર કોન્સન્ટ્રેશન એનું વયું જશે અને સીધું સપના જોવા પડશે કે હવે મારે આ થવું છે, ઓલું થવું છે, એ બ્રોશર જોશે, પેમ્પલેટ જોશે, એટલે ક્યાંક ને ક્યાંક એની વિચારોની પરિસ્થિતિ છે ને એ ડોળવાઈ જશે. અને પછી એ એટલા માટે કહું છું કે દસમા પછી વિદ્યાર્થીઓ પાસે 3 મહિનાનો સમય હોય છે, તો એ 3 મહિનામાં ભલે ને બધી જગ્યાએ જઈ આવે, ડેમોન્સ્ટ્રેશન લઈ આવે, સર્ચ કરી લે, આખો દિવસ એની પાસે મળે છે, પણ દસમા વખતે એ વચ્ચે ક્યાંક ને ક્યાંક આવું માર્કેટિંગ ને એવું થવું ન જોઈએ જો એને સારા માર્ક્સ લાવવા હોય તો.